ઘટનામાં swaminarayan સંપ્રદાયના સ્વામીઓ દ્વારા અવારનવાર હિન્દુ દેવી દેવતાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરવી, જેમાં છેલ્લી ઘટના ભગવાન Dwarkadhis વિશે એક સ્વામી બોલેલા કે અમારા સંસ્થાના સંસ્થાપક સહજાનંદ સ્વામી દ્વારા ભગવાન Dwarkadhishે એમને હાથ જોડી અને વિનંતી કરી સહજાનંદ સ્વામીને કે તમે અમને મંદિર બનાવી આપો, જેથી કરીને અમે અમારા નિવાસની વ્યવસ્થા કરી શકીએ.
એ નો આવે. લખી નાખો ને સનાતની. એ લોકો બોલી શકે એમ છે. ઓલો ભાઈ છે.
હવે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન Dwarkadhis તમારા સંસ્થાના સંસ્થાપક સહજાનંદ સ્વામીને વિનંતી કરે, આ ક્યાં સુધી અને કયા લેવલની વાત છે જે તમે બોલી રહ્યા છો, જે બિલકુલ શાસ્ત્રસંગત નથી. એટલું જ નહીં, અવારનવાર અન્ય દેવી દેવતાઓના અપમાનોના ઘટના પણ બની ચૂકી છે. તો આ મુદ્દે મારી આજરોજ Amreli શહેર પોલીસને ફરિયાદ છે કે આ મુદ્દે કડકમાં કડક કાર્યવાહી કરી અને કાયદેસર આના ઉપર વ્યવસ્થિત એક્શન અને ઉદાહરણરૂપી એક્શન લેવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવી ધાર્મિક વૈમનસ્ય ફેલાવતી ઘટનાઓ ન બને. એના માટે ફરીથી હજી એકવાર વિનંતી કરું કે Amreli શહેર પોલીસ આ મુદ્દે કડક કાર્યવાહી કરે. અસ્તુ.